નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના અને ચાંદીના ભાવ. તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો છે અને આપણે પહેલા ચાંદીના ભાવની વાત કરી લઈએ કે આજે ચાંદીનો ભાવ કઈ રીતનો નોંધાયો છે ગુજરાતના શહેરોમાં. તો એક વાત કરી લઈએ કે ચાંદીના ભાવમાં આજે એક ગ્રામ ચાંદીનો ભાવ ચોરાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને તેતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ ચોરાણું હજાર ત્રણસો ને પાંચ રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે એક કિલો ચાંદીના ભાવમાં એક હજાર એકાણું રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો ભારતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ એક કિલોમાં કઈ રીતનો છે તેની વાત કરી લઈએ તો દિલ્હીમાં ચોરાણું હજાર ચારસો એકતાલીસ રૂપિયા, મુંબઈમાં ચોરાણું હજાર ચારસો ને છત્રીસ રૂપિયા, હૈદરાબાદમાં ચોરાણું હજાર ચારસો પંચ્યાસી રૂપિયા, ચેન્નાઈમાં ચોરાણું હજાર ચારસો ને ત્રીસ રૂપિયા છે. જે ગુજરાતના શહેરોમાં ચાંદીનો ભાવ એક કિલોમાં કઈ રીતનો છે તેની વાત કરીએ તો સુરતમાં ચોરાણું હજાર ત્રણસો ને બાર રૂપિયા, રાજકોટમાં ચોરાણું હજાર ત્રણસો ને આઠ રૂપિયા, અમદાવાદમાં ચોરાણું હજાર ત્રણસો ને વીસ રૂપિયા, ભાવનગરમાં ચોરાણું હજાર ત્રણસો ને એક રૂપિયો નોંધાયો છે. તો હવે વાત કરી લઈએ સોનાના ભાવની. તો આજે સોનાના ભાવમાં કઈ રીતનો થયો છે વધારો કે ઘટાડો તે જોઈ લઈએ તો આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો સાસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ પંચોતેર હજાર છસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ પાંચ સાત લાખ છપ્પન હજાર છસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવમાં લગાતાર ઘટાડો જોવા મળી રહ્યો છે બે દિવસોથી. તો હવે વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનાના ભાવની. જે સોનું એટલે કે જ્વેલર એટલે કે આભૂષણ બને છે તે બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ થાય છે, એટલે તમારે આ સોનાનો ભાવ જાણવો જરૂરી છે. તો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો એકોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ ઓગણસિત્તેર હજાર સાતસો દસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સત્તાણું હજાર સો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં ચોવીસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. હવે વાત કરી લઈએ અઢાર કેરેટ સોનાના ભાવની, તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ પાંચ હજાર નવસો અઠ્ઠાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ ઓગણસાઠ હજાર પાંચસો ને એંસી રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ પંચાણું હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં પંદરસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અઢાર કેરેટ સોનાના ભાવમાં. તો હવે વાત આપણે કરી લઈએ કે ભારતના શહેરો અને ગુજરાતના શહેરોમાં કઈ રીતનો સોનાનો ભાવ રહ્યો છે તેની વાત કરી લઈએ તો પહેલાં ભારતના શહેરોની વાત કરી લઈએ કે ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ કઈ રીતનો છે, તો આપણે દિલ્હીમાં જોઈએ પંચોતેર હજાર સાતસો ને એંસી રૂપિયા, ચેન્નાઈમાં પંચોતેર હજાર સાતસો ને નેવું રૂપિયા, હૈદરાબાદમાં પંચોતેર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા, મુંબઈમાં પંચોતેર હજાર સાતસો ને સાઠ રૂપિયા, બેંગલુરુમાં પંચોતેર હજાર સાતસો ને પચાસ રૂપિયા, લખનૌમાં પંચોતેર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા.
મુંબઈમાં પંચોતેર હજાર નવસો ને સાઠ રૂપિયા, બેંગલુરુમાં પંચોતેર હજાર નવસો ને પચાસ રૂપિયા, લખનૌમાં પંચોતેર હજાર નવસો ને સિત્તેર રૂપિયા.
ગુજરાત ભારતના શહેરોમાં આ રીતનો સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે, તે પણ શુદ્ધ સોનું એટલે કે ચોવીસ કેરેટ સોનાનો ભાવ.
ચોવીસ કેરેટ સોનાનો ભાવ આ રીતનો જોવા મળી રહ્યો છે ભારતના શહેરોમાં. તો હવે વાત કરી લઈએ કે ગુજરાતના શહેરોમાં કઈ રીતનો છે, તો ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જોઈએ ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામમાં એટલે કે એક તોલા સોનાનો ભાવ તો સુરતમાં પંચોતેર હજાર આઠસો ને નેવું રૂપિયા, રાજકોટમાં પંચોતેર હજાર આઠસો ને પચાસ રૂપિયા, અમદાવાદમાં પંચોતેર હજાર નવસો ને એંસી રૂપિયા, ગાંધીનગરમાં પંચોતેર હજાર નવસો ને વીસ રૂપિયા, બોટાદમાં પંચોતેર હજાર આઠસો ને વીસ રૂપિયા અને સુરેન્દ્રનગરમાં જોઈએ તો પંચોતેર હજાર આઠસો ને દસ રૂપિયા જોવા મળી રહ્યો છે.
તો હવે વાત કરી લઈએ કે ગુજરાતના શહેરોમાં આજે કઈ રીતનો સોનાનો ભાવ ચોવીસ કેરેટ દસ ગ્રામમાં જોવા મળી રહ્યો છે, તો સુરતમાં પંચોતેર હજાર છસો ને નેવું રૂપિયા, રાજકોટમાં પંચોતેર હજાર છસો ને પચાસ રૂપિયા, અમદાવાદમાં પંચોતેર હજાર સાતસો ને દસ રૂપિયા, ગાંધીનગરમાં પંચોતેર હજાર છસો ને વીસ રૂપિયા, બોટાદમાં પંચોતેર હજાર છસો ને વીસ રૂપિયા, સુરેન્દ્રનગરમાં પંચોતેર હજાર છસો ને દસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ગુજરાતના શહેરોમાં જો તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો.
જો તમારે રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.